પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતે પાકિસ્તાન વિરુદ્ધ કેટલાક આકરા અને મોટા નિર્ણય લીધા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી સુરક્ષા અંગેની કેબિનેટ એટલે કે સીસીએસની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે, જે મુજબ પાકિસ્તાન સાથેની સિંધુ જળ સમજૂતી રોકવામાં આવી છે. પાકિસ્તાની નાગરિકોના વિઝા તત્કાલ અસરથી રદ કરાયા છે, જેથી અડતાલીસ કલાકમાં પાકિસ્તાની નાગરિકોએ ભારત છોડવું પડશે. પાકિસ્તાની નાગરિકોને ભારત વિઝા નહીં મળે. પાકિસ્તાનીઓના ભારત આવવા પર પ્રતિબંધ મુકાયો છે. ભારત ખાતેનું પાકિસ્તાની દૂતાવાસ બંધ કરવામાં આવશે. પાકિસ્તાની રાજદૂતોને સાત દિવસમાં ભારત છોડવા આદેશ કરાયો છે. ભારતમાં હાજર તમામ પાકિસ્તાની રાજદ્વારીઓને દેશ છોડવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. પાકિસ્તાની સેનાથી જોડાયેલા સલાહકારને પણ પરત જવા કહેવાયું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે અટારી વાઘા બોર્ડર ચેકપોસ્ટ બંધ કરવામાં આવી છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે દેશની સુરક્ષા સૌથી પહેલા આવે છે, તેની સાથે કોઈ સમાધાન કરવામાં નહીં આવે.
The Indus Waters Treaty of nineteen sixty will be held in abeyance with immediate effect until Pakistan credibly and irrevocably abjures its support for cross-border terrorism. With valid endorsements may return through that route before one May twenty twenty-five. Three. Pakistani nationals will not be permitted to travel to India under the S A A R C Visa Exemption Scheme visas.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, ભારતે પાકિસ્તાન વિરુદ્ધ જે પાંચ મોટા નિર્ણયો લીધા છે, પાકિસ્તાન પર શું અસર પડી શકે છે આની?
ખાસ કરીને જે રીતે કાલથી આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે, કારણ કે સીસીએસની બેઠક થઈ એના પછી આ પાંચ નિર્ણય, કારણ કે અપેક્ષા હતી દેશના લોકોને કે કોઈ એક કડક પગલું પાકિસ્તાન સામે ભરવામાં આવે. આમ તો અપેક્ષા હતી કે કોઈક મોટું પગલું એટલે કે આર્મી મુવમેન્ટ કે કોઈ લોકોને જે રીતે માહિતી આવતી હતી કે કોઈ મિલિટરી એક્શન થઈ શકે છે, પણ ભારતે ખૂબ જ સંયમિત રીતે અત્યારે જે પાંચ નિર્ણયો લીધા છે, જેમાં સૌથી વધારે જો અસર થાય તો બે મહત્વના છે. એક તો જે પાકિસ્તાની લોકો ભારતમાં છે એની અંદર પાકિસ્તાની મૂળના જે મુસ્લિમો છે એ પણ અને જે સિંધી સમાજના લોકો છે એ પણ, એ બંનેને અસર થશે ને એ લોકોને અડતાલીસ કલાકમાં દેશ છોડવા માટે આદેશ કરવામાં આવ્યો છે. એ સિવાય જે સિંધુ વોટર ટ્રીટી હતી ઓગણીસો સાહીઠની, જેના પ્રમાણે પાણી આપવાનું છે, એ સિંધુ એટલે કે જે આખું લગભગ ત્રીસ ટકા પાકિસ્તાન તમે કહો, આખું જે સિંધ પ્રાંત છે, જે પંજાબ પ્રાંત છે પાકિસ્તાનનું, એને પાણી જે છે આ ટ્રીટીથી એને મળતું હોય છે. હવે જો એ અટકાવવામાં આવે તો સ્વાભાવિક છે તમામ વિસ્તારમાં જે પાણીની અછતની જે જે વ્યવસ્થા છે એ ત્યાં થઈ શકે છે. એના કારણે ત્યાં તમે જો કાલે પીએમ, જે ડેપ્યુટી પીએમ છે, એને પણ ભારતને ઇન્ડાયરેક્ટલી પ્રત્યક્ષ ધમકી આપી કે અમારી પાસે પણ ન્યુક્લિયર બોમ્બ છે, એટલે અમે કંઈ ગભરાવાના નથી. એ સિવાય ત્યાં પણ અત્યારે બેઠકોનો દોર પાકિસ્તાનમાં થઈ રહ્યો છે કે કઈ રીતે ઇન્ટરનેશનલ લેવલે તમામ વસ્તુ લઈ જાય. કે કાલથી જ એના જે સુરક્ષા મંત્રી છે કે રક્ષા મંત્રી છે કે બાકી લોકો છે, એ લોકો કહેતા થઈ ગયા છે કે એમાં કોઈ હાથ નથી પાકિસ્તાનનો, આ તો ભારતનો ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ છે. મણિપુરની વાત હોય કે પછી Jammu & Kashmir ની વાત હોય, એ તમામ વસ્તુઓ પણ એ તમામની વચ્ચે આજે જ્યારે સાંજે સર્વદલીય બેઠક થશે, કારણ કે ભારત સરકારને બે મોરચે હવે જવાબ આપવાનો છે. એક તો પોતાના તમામ જે પક્ષો છે અહીંયાના વિપક્ષો એક સાથે એક સુરમાં તમામ લોકોએ વાત કરી છે કે તેઓ ભારત સરકારના તમામ પ્રકારના પગલાંની સાથે છે. તેવા કન્ડિશનમાં રાહુલ ગાંધી હોય કે તમામ જે વિપક્ષી દળો છે, લગભગ ત્રેવીસ ચોવીસ વિપક્ષી દળો, એ તમામ લોકોના જે મોટા નેતાઓ છે કે જે નિમેલા નેતાઓ છે, એમને તમામ પ્રકારની માહિતી સાંજે આપવામાં આવશે કે હવે ભારત સરકાર કેવી રીતે આગળ વધવા જઈ રહી છે અને ક્યાં ક્યાં કેવી રીતે સેફ્ટી મેજર્સ લેવામાં આવશે, ક્યાં ડિપ્લોમેટિક ચેનલ્સનો ઉપયોગ કરવામાં આવશે, વિશ્વના જે દેશો છે એની ગોલબંધી કઈ રીતે કરવામાં આવશે, એ લોકોને પોતાના ફેવરમાં કઈ રીતે કરવામાં આવશે, પાકિસ્તાન જો આ આ તમામ મુદ્દાઓને લઈને ઇન્ટરનેશનલ ફલક ઉપર જાય તો એનો જવાબ તમે કઈ રીતે આપશો, એ તમામ મુદ્દાઓ. કારણ કે આ તમામ વચ્ચે તમામ દેશો જે છે, જે એ પછી રશિયાની વાત હોય કે પછી અમેરિકાની વાત હોય કે જે મિત્ર દેશો કહી શકાય છે ભારતના, એ લોકોએ આ ઘટનાને વખોડી છે ને આ મુદ્દે ભારત સરકારની સાથે એના સ્ટેન્ડની સાથે રહેવાની વાત કરી છે. પણ ચીન એવો દેશ છે જેણે હજુ સુધી આ મુદ્દાને ઉપર કોઈ પ્રતિક્રિયા આપી નથી, ન તો વખોડવાની વાત કરી છે, ન તો આને આલોચના કોઈ ઘટનાની કરી છે. એટલે સ્વાભાવિક છે કે ચીન સીધી રીતે હજુ પણ જે જેનો સાથ છે પાકિસ્તાન સાથે હોઈ શકે છે. એટલે એ મોરચે હવે કઈ રીતે ચીનને જવાબ આપવામાં આવે કે ઇન્ટરનેશનલ લેવલે ચીન ઉપર કઈ રીતે દબાણ લાવવામાં આવે કે કાલ ઉઠીને જ્યારે ઇન્ટરનેશનલ ફલક ઉપર કે કોઈ એવી જગ્યા ઉપર જે આંતરરાષ્ટ્રીય સ્તરે જ્યારે પાકિસ્તાનની મદદ કરવામાં ચીન મદદ કરતું હોય તો એના ઉપર કઈ રીતે, કારણ કે અત્યાર સુધી તમને ખબર છે કે ટેરિફ વોર જે રીતે ચાલી રહ્યું છે અમેરિકા અને ચીન વચ્ચે, એમાં ભારતનું સ્ટેન્ડ સીધી રીતે અમેરિકા તરફે છે, એટલે અમેરિકાએ સીધી રીતે આપણને મદદ કરી છે. પણ એ સિવાય દેશની અંદર પણ એક નારાજગી છે આ વાતને લઈને કે જે રીતે તમામ વસ્તુ સામે આવી રહી છે કે સુરક્ષામાં ક્યાંક ચૂક હતી, એનો જવાબ પણ સરકારને આપવો પડશે. અને એ જ વાતો જે છે જ્યારે જ્યારે કાલ ઉઠીને આવશે, એટલે એક તરફ ભારત સરકાર સામે એક પડકાર તો છે કે ઇન્ટરનેશનલ લેવલે તમામ લોકોની ગોલબંધી કરવામાં આવે, પોતા પોતાના પક્ષમાં કરવામાં આવે, સાથે દેશમાં જે એક નારાજગી છે લોકોમાં કે સરકાર કોઈ એક્શન લે, સરકાર માત્ર ટ્રીટીઓ કરીને કે જે આ ચાર પાંચ નિર્ણયો લીધા છે, સોફ્ટ નિર્ણય લીધા છે, એ એના કરતાં પણ થોડો ઉગ્ર નિર્ણય લે અથવા તો કોઈ એવી કાર્યવાહી કરે, એ એને લઈને એક એક બાબત છે. પણ હવે જોવાનું એ છે કે કૃષ્ણા, કે આ પાંચ નિર્ણય લીધા, હજુ તમે જુઓ કે જે ઉચ્ચ આયોગ છે પાકિસ્તાનનું હજુ, કારણ કે એ લોકોને સાત દિવસનો સમય અપાયો છે, તો સ્વાભાવિક છે કે ત્યાં કોઈ પ્રકારની હોનારત કે ઘટનાઓ ન ઘટે, ત્યાં પણ સિક્યોરિટી જે છે એ લાદવામાં આવી છે. એ સિવાય જે એમના સિક્યોરિટી એડવાઇઝર હતા સેનાના, એમને પણ છોડવાનું દેશ કહેવામાં આવ્યું છે. આપણે પણ જે ઉચ્ચ આયોગ હતા તમામ પાકિસ્તાનમાં બી તમામને એ બોલાવી લેવામાં આવ્યા છે. સેફ્ટી મેજર્સ, કારણ કે ઇન્ટરનલ અને એક્સટર્નલ તમારે બંને રીતે જોવામાં આવશે. એ સિવાય તમામ એક એક વર્ગ વર્ગ છે જેવું કહેવા માંગે છે કે કદાચ જો તમે હુમલો કરો પીઓકે ઉપર, અત્યારે સુવર્ણ તક છે, લઈ શકાય છે. પણ સવાલ યુદ્ધ અને તમામ વસ્તુઓ એ રાજનૈતિક રીતે, કૂટનીતિક દૃષ્ટિએ અને આંતરરાષ્ટ્રીય સ્તરે તમે કઈ રીતે આ તમામ ઓછામાં ઓછા નુકસાન થઈને કે પછી ડાયલોગથી કોઈ જે નુકસાનનું ખામિયાજો, કારણ કે જે નુકસાન થવાનું હતું આતંકવાદીઓ જે કર્યું એ તો થઈ ગયું, પણ હવે કેવા પ્રકારના મેજર્સ લેવાય છે એના ઉપર પણ સરકાર જે જવાબ છે એને આપશે અને ભવિષ્યમાં કઈ રીતે હવે આને લઈને આગળ જવું અને પાકિસ્તાનને અલગ થલગ બધાથી કરી દેવું. પાકિસ્તાનને ભારતે પહેલાથી જ પોતાના જે ફેવરેબલ ટેરિફનું જે દેશ છે એમાંથી અલગ કરી મૂક્યો હતો અને એને જે ટેરરિઝમ સૌથી નુકસાનદાયક દેશ અને ખતરનાક દેશ છે લોકો માટે એવું સાબિત કરવામાં ભારત ક્યાંક ને ક્યાંક સફળ તો રહ્યું છે, પણ એ તેમ છતાં પણ કેટલાક એવા દેશો છે જે સીધી અથવા આડકતરી રીતે પાકિસ્તાનની મદદ કરતા હોય છે અને એ લોકોને પણ ઉઘાડા પાડે અથવા તો એ લોકોને એવું કોઈ દબાણ લાવવામાં આવે કે કમસે કમ એ પાકિસ્તાનની મદદ ન કરે, પાકિસ્તાનની હામાં હા ન મેળવે અને આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પાકિસ્તાનનું ફેવર ન કરે, એ તમામ પ્રયત્નો કઈ રીતે થાય એના માટેનું જો ઇન્ટરનલ જે વાતો છે એને લઈને આજે સાંજે બેઠક મળશે. પણ સાંજ પછી લાગે છે કે સીસીએસની એક બેઠક હજુ મળશે જેની અંદર કોઈ આકરા પગલાં લેવાય અથવા તો કોઈ નિર્ણય એવી રીતે લેવાય જેનાથી પાકિસ્તાન ઉપર સ્ટ્રાઇક એવી કોઈ વાત જે રીતે કરવામાં આવે છે, કારણ કે લોકોમાં એક ગુસ્સો છે, ભારતીયોમાં એક ગુસ્સો છે, એ કોઈ પણ નાત જાત ભૂલીને તમામ લોકો એક થઈ ગયા છે અને દેશમાં ફરીથી હિન્દુ મુસ્લિમ એકતા જે તોડવાનો પ્રયત્ન થયું છે પાકિસ્તાન તરફથી એ કમસે કમ ન તૂટે એના માટે પણ પ્રયત્નો સીધી અને આડકતરી રૂપે થઈ રહી છે લોકોની દેશની વચ્ચે. મૂળ વાત એ છે કે હવે તમામ લોકોની રાહ એ જ દેવાય કે પુલવામા પછી જે રીતે એર સ્ટ્રાઇક થઈ એના પછી આવી કોઈ વસ્તુ થવાની છે કે કેમ, એના ઉપર લોકો રાહ જોઈને બેઠા છે અને લોકોનું જે નારાજગી છે સરકાર ઉપર તે જો આગામી દિવસોમાં કઈ કોઈ ઘટના ન ઘટે કૃષ્ણા, તો નિશ્ચિત છે કે જે નારાજગી છે લોકોની ફૂટવાની છે અને સબ્ર ક્યાં સુધી રહે, કારણ કે વારંવાર પાકિસ્તાન આવી ઘટના કરે છે અને આપણે ખાલી પાણી ટીટીને બંધ કરીને કે એ લોકોના નાગરિકોને કાઢીને સંતોષ માનીને બેસે એવી રીતે કદાચ નહીં ચાલે અને એટલા માટે સરકાર જે સક્રિય થઈ છે.
જી જી જી
કૃષ્ણ.
જી જી આભાર અનિલ.